બહેનોને તો દૂધ કાઢતા આવડતું નહીં. અને તબેલામાં તમે જોઈ શકો છો, ગાય છે ને, આ ગાય માતાનું બચ્ચું છે અને આ દૂધ કાઢે છે, જોઈ શકો છો તમે. આવડે છે ને દૂધ કાઢતા?
હા, એકદમ કમ્પ્લીટ.
દૂધ કાઢે છે ભાઈ, તેમનો વીડિયો આપણે બનાવ્યા તબેલામાં આવે છે ને.
આ લોકોને સારી પ્રેક્ટિસ છે.
હા, પ્રેક્ટિસ સારી છે. દૂધ પગાર કેટલો આલે તમને?
15,000.
15,000 પગાર આલે છે દૂધ કાઢવા. વાસી દૂધ ભરો છો? વાસી દૂધ ભરો છો? અરે જવાબ આલો ને ભાઈ.
ક્યાં?
વાસી દૂધ ભરે?
હા, વાસી.
હા, વાસી દૂધ ભરે હે ને દૂધ કાઢે, 15,000 રૂપિયા પગાર આલે છે આ ભાઈને. કઈથી છો ભાઈ તમે? કઈથી છો?
બાડમેરના.
હા.
રાજસ્થાન.
રાજસ્થાનથી હે ને?
બાડમેર, રાજસ્થાન.
અને નામ શું છે તમારું?
અલીભાઈ.
અલીભાઈ નામ છે એમનું. બોલો, મસ્ત માણસ છે અને દૂધ કાઢે છે. જો તમે મસ્ત જોઈ શકો છો, આપણને ના આવડે. હા.
આ તો આપણાને આવી હેબિટ તો નહીં.
બરાબર.
અને એ લોકોને હલે બી ના.
હા, જબરી લાત દેશે, જબરી લાત દેશે. કાઠું કામ છે, કાઠું કામ છે.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ નહીં.
અમારે તો બીવે, તમે તો બીતા નહીં, પણ અમારે તો એમ હલે તો બીવે તૈયાર.
જોઈને મિત્રો, આપણને જો દૂધ કાઢતા નહીં આવડતું ને લેડીઝોના, ત્યાં આગળ તબેલામાં જેન્ટ્સ દૂધ કાઢે છે. વિડીયોના માધ્યમથી એ જ બતાવવા માગું છું. હે, ગાય તો લાતે ને પાટે કરે છે, પણ બીવે છે ને અમે આપણો હોય તે. જો ગાય બહુ લાતો મારે છે, કૂદવા માંડી છે ગાય, જોઈને એટલે સાવચેતીથી દૂધ કાઢવું પડે.